વર્ષ ઓગણીસો તેત્રીસમાં શરૂ થયેલું સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનને બાણું વર્ષ પૂરા થયા છે. એસોસિએશન પાસે પહેલા પોતાનું મેદાન ન હતું, જેથી ક્રિકેટની મેચો police headquarter, MTB college, KP college અને બરોડા રૈયોનના ગ્રાઉન્ડ પર રમાતી હતી. વર્ષ ઓગણીસો છ્યાસી સત્યાસી દરમિયાન હેમંત કોન્ટ્રાક્ટર અને તેમની બહેન જ્યોતિ કોન્ટ્રાક્ટર દ્વારા તેમના પિતા લાલભાઈ રામજીભાઈ કોન્ટ્રાક્ટરની સ્મૃતિમાં ડુમસ રોડ પર છ્યાસી હજાર સાતસો ત્રીસ ચોરસ જમીન સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનને દાનમાં આપવામાં આવી હતી. આ જમીન પર આજનું વિશાળ લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ ઊભું છે. આ લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ સાકાર થયું ત્યારથી આ સ્ટેડિયમ જ સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનનું વહીવટી કેન્દ્ર સ્થાન બન્યું છે. સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના તાત્કાલિક પ્રમુખ અને જમીન દાતા હેમંત કોન્ટ્રાક્ટરનું ગયા વર્ષે નિધન થયા બાદ સંસ્થાની ચૂંટણીની સભ્યોને ઇંતજાહી હતી. દરમિયાન શાસક પક્ષ સ્ટેડિયમ પેનલોનો કાર્યકાળ પૂરો થતાં આગામી તેર એપ્રિલને રવિવારના રોજ ચૂંટણી યોજનાર છે. આ વખતે ચૂંટણીમાં સ્ટેડિયમ પેનલને સ્વ. હેમંત કોન્ટ્રાક્ટરની દીકરી યેશા કોન્ટ્રાક્ટરે પડકાર ફેંક્યો છે. પિતાનો વારસો સાચવવા, પિતાની અધૂરી લડાઈ લડવા અને પિતાના અધૂરા સપના પૂરા કરવા ચૂંટણી જંગે ઉતરેલી દીકરીઓને શહેરના પ્રતિષ્ઠિત પરિવારના સાફ છબી ધરાવતા ઉત્સાહી યુવાનોનો સાથ મળ્યો છે. આ યુવા જોશીલી ટીમનું સૂત્ર છે, ના પરિવર્તન ના પુનરાવર્તન, અમે લાવીશું સર્જન. તેઓ સાફ નિયત સાથે સહી વિકાસનો મેમ્બર્સને વાયદો કરે છે.
નામ યેશા કોન્ટ્રાક્ટર શાહ છે. હું સ્વર્ગીય હેમંતભાઈ કોન્ટ્રાક્ટરની દીકરી છું. આ મારી બહેન અક્ષરા કોન્ટ્રાક્ટર અને અમારી આ એકવીસ જણની panel Lalbhai contractor election two thousand twenty ફાઈવમાં લડવા જઈ રહી છે.
શું મુદ્દાઓ છે ચૂંટણીમાં અને શું લાગે છે, કેટલા
આપણા પાંચ હજાર ચારસો મેમ્બર્સ છે, તેમાંથી પાંચ હજાર બસોની મેન્ટેનન્સ ભરાય છે, એટલે એ લોકો વોટ કરી શકે છે અને અમને એવું લાગે છે એમાંથી સેવન્ટી જેટલું પર્સન્ટ જેટલું તો વોટિંગ થશે.
બેન, તમારી સામે કોણ છે અને તમે કઈ રીતના આ પ્રજાની સામે જશો?
અમા અમારી સામે સ્ટેડિયમ પેનલ ઊભી છે અને અમે બીજા કોઈની બીજા કોઈ શું કરે ને શું નહીં કરે એના માટે નથી, અમે શું કરવાના છીએ એ એ લઈને પોઝિટિવ રીતે અમે આગળ વધીએ છીએ.
તમારી સામે તમારા સગા કાકા છે, તમારા સગા કાકા છે સામે, કાકા અને ભત્રીજાની લડાઈ છે એવું કહી શકાય?
મુદ્દાઓ શું છે?
એવું ના કહી શકાય, કારણ કે આ પારિવારિક લડાઈ નથી, આ સંસ્થાના હિતની, સત્યની, ન્યાયની અને સંસ્થાના વિકાસની લડાઈ છે.
મુદ્દાઓ છે જેના કારણે આપને લાગે છે કે આપની પેનલ જીતશે?
અમે બહુ પોઝિટિવ રીતે આ લડાઈ લડીએ છીએ. અમારા પપ્પાનું અધૂરું સપનું, જે વિઝન અમારે પૂરું કરવાનું છે, એના માટે લડીએ છીએ. અને આ સમયે પપ્પા જે મને કહી ગયેલા તે એક વસ્તુ હું કહેવા માંગુ છું, એ હું વાંચીને જ સંભળાવી દઈશ, કારણ કે એ લખીને ગયા છે એમની ડાયરીમાં. હું હોઉં કે ના હોઉં, પણ સ્ટેડિયમ અને આ એસડીસીએ ને સાચવવાની જવાબદારી તમારી છે. બેટા યેશા અને અક્ષરા, આપણે આમાંથી મેળવવાનું નથી પણ આપણે આપવાનું છે. આ વાત હંમેશા ધ્યાનમાં રાખજો. એટલે અમે આ સંસ્થાને, લાલભાઈ સ્ટેડિયમ અમારું પરિવાર છે અને અમારા પરિવારજનોને અહીંયા દિલ જાનથી આપવા આવ્યા છે, એના વિકાસ માટે આપવા આવ્યા છે અને કંઈ લેવા આવ્યા નથી. એ જ અમારો હેતુ છે.
બેન, સાચા અર્થમાં ડોનર કોણ છે? ડોનર જે દાતા લખવામાં આવ્યું છે, ડોનર કોણ છે?
નાઇન્ટીન એટી સેવનમાં બક્ષિસ મારા પપ્પા હેમંતભાઈ કોન્ટ્રાક્ટર અને એમની બહેન મારા ફોઈ જ્યોતિબેન કોન્ટ્રાક્ટરના નામે દસ્તાવેજ હતા અને નાઇન્ટીન નાઇન્ટીમાં બક્ષિસ દસ્તાવેજ પણ એમણે જ કર્યો હતો. એટલે લીગલી ગણાય તો ડોનર મારા સ્વર્ગીય હેમંતભાઈ કોન્ટ્રાક્ટર મારા પપ્પા અને ફોઈ જ્યોતિબેન કોન્ટ્રાક્ટર છે.
તો સામે દાવો કરવામાં આવી રહ્યો છે, એમાં કેટલી સચ્ચાઈ?
એ એની પર હું કોમેન્ટ્સ નહીં આપું તો સારું. મેં હકીકત જણાવી દીધી છે, એટલે બાકી તમે લોકો સમજદાર છો એટલે તમે જાણો.
આપના જીતવા પછી સુરતના લોકોને શું લાભ થશે ક્રિકેટ જગત?
બેન, આજે આજે હાઈકોર્ટ
આ મેં ઓલરેડી જણાવી દીધું છે, સુરતથી નેશનલ અને ઇન્ટરનેશનલ પ્લેયર્સ અમે અહીંયાથી પ્રોડ્યુસ કરી શકીએ એવી અમે જે બને તે બધા પ્રયત્નો કરશું અને એના માટે જ અમે કટિબદ્ધ રહીશું.
આટલા વર્ષ થઈ ગયા,
બેન, હાઈકોર્ટમાં આજે કોઈ સુનાવણી હતી, એ સુનાવણી શું હતી? આખી હકીકત શું હતી?
મને કોઈ ખ્યાલ નથી હાઈકોર્ટમાં આજે શેની સુનાવણી હતી, એટલે મને નથી ખ્યાલ.
આટલા વર્ષ થઈ ગયા પેનલને, આપના પેનલને, પરિવારને, તેમ છતાં સુરતને આજ દી સુધી ઇન્ટરનેશનલ સ્ટેડિયમ મળી શકે?
અમે જેમ કીધું તેમ અમારો બી એ જ સવાલ છે કે કેમ નથી બની શક્યું. અમે એ જે પ્રોબ્લેમ્સો છે તેના સોલ્યુશન શોધવાની કટિબદ્ધ છે અને અમે સોલ્યુશન શોધીને જ રહેશું અને સુરતમાં ઇન્ટરનેશનલ મેચ આવે, સુરતના ખેલાડીઓ ઇન્ટરનેશનલ મેચેસ રમવા જાય ત્યાં સુધી અમે જી જાન એક કરીને લડતા રહેશું.
ટાર્ગેટ શું છે કે આ જીતી ગયા પછી ક્યારે ફર્સ્ટ મેચ થઈ શકશે?
અમે ટાર્ગેટ તો એમ આપી ના શકીએ, પણ અમે અમારા વડીલો જીસીએ, બીસીસીઆઈ બીસીસીઆઈ સુધી પહોંચશું, એમને રિક્વેસ્ટ કરશું, એમની શું માંગણી છે અમને મેચ આપવાની તે અમે એમને પૂછશું અને એ જે માંગણી હશે તે અમે એકવીસે એકવીસ મળીને પૂરી કરશું ને ઇન્ટરનેશનલ મેચ આવે તેના જે પ્રયત્ન હોય તે બધા જ કરશું.
યેશાબેન, આજે સ્ટેડિયમનું ઇલેક્શન છે, પણ કાકા ભત્રીજી વચ્ચેની લડાઈમાં સોશિયલ મીડિયામાં લાખો રૂપિયા વાહ.
એ એ વાત ખોટી છે. અમે કોઈ લાખો રૂપિયા વાવતા નથી. અમારી એકવીસની પેનલ, પહેલા અમે બે એકલા હતા, એકવીસની પેનલ બની, હવે અમારી પાછળ એટલા બધા સપોર્ટર્સ છે તો અમને, હું તમને સાચું કહું તો અમને લોકો સ્પોન્સરશિપ તરીકે અમને એમનો પ્લેટફોર્મ ને બધું વાપરવા આપે છે.
કાકાની સામે ભત્રીજીને કેમ મેદાને ઉતરવું પડી રહ્યું છે?
હું આગળ બી એ જ કહી ચૂકી કે આ કાકા ભત્રીજીની લડાઈ નથી, આ પારિવારિક લડાઈ નથી, આ સંસ્થાના હિત, સત્ય, ન્યાય અને વિકાસની છે. આ અધર્મની સામે ધર્મની લડાઈ છે, અન્યાયની સામે ન્યાયની લડાઈ છે અને અસત્યની સામે સત્યની લડાઈ છે.
બેન, આમાં પોલિટિકલ ઇન્વોલ્વમેન્ટ કેટલું છે આમાં?
અમે કોઈ પોલિટિકલ ઇન્વોલ્વમેન્ટ આમાં છે નહીં.
अ, नमस्ते, मेरा नाम अक्षरा हेमंत कॉन्ट्रैक्टर है। मैं हेमंत भाई लालभाई कॉन्ट्रैक्टर की छोटी बेटी हूँ।
जो इलेक्शन हो रहा है, क्या क्या
ये इलेक्शन हमने इसलिए लड़ने का फैसला किया है क्योंकि हम न्याय, सत्य और विकास के मार्ग पर चल पड़े हैं और हम हमारी पूरी इक्कीस लोगों की टीम बस यही चाहती है कि हम दिन रात मेहनत करके एस डी सी ए को एक नई ऊंचाइयों पर ले जाए।
आपने देखा है कि सूरत के अंदर इंटरनेशनल खिलाड़ी है, किस तरह का है?
जी बिल्कुल, आपकी बात सही है और हमारा पहला एजेंडा यही रहेगा कि हमारे सूरत के बच्चों का जो टैलेंट है वो वेस्ट ना जाए, उनको मेरिट पे सिलेक्ट किया जाए, फुल ट्रांसपेरेंसी के साथ सिलेक्ट किया जाए ताकि जो डिजर्व करते हैं उन्हें फुल अपॉर्चुनिटी मिले।
आप जीत जाओगे तो क्या आप किस तरह आप जो पैनल आपकी जो जीत जीत जाएगी तो पैनल
हमारी पैनल अगर जीत जाएगी तो जैसे कि मैंने कहा क्रिकेट हमारा मेन फोकस रहेगा। उसके बाद हमारे जो पाँच हज़ार चार सौ मेंबर्स है उनकी जो फैसिलिटीज हमें प्रोवाइड करनी है, जो उनके इश्यूज है वो सॉल्व करने हैं, बेटर फैसिलिटीज देनी है। प्लस सिर्फ क्रिकेट नहीं, सूरत में अन्य स्पोर्ट्स में भी काफी लोग टैलेंटेड है, तो वो सारे स्पोर्ट्स के टैलेंट को हम एक प्लेटफॉर्म दे सके, ये हमारी प्रायोरिटी रहेगी।
सुनने में आता है काका भतीजे की लड़ाई है, क्या है?
जी नहीं, जी नहीं, बिल्कुल भी नहीं। ये काका भतीजी की लड़ाई नहीं है। हम लोगों के बीच में सिर्फ मतभेद है, मनभेद नहीं है। उनके विजन्स अलग है, हमके विजन हमारे विजन्स अलग है, इसलिए हमने ये अलग पैनल बनाई।
जीतने के बाद आप क्या करेंगे?
जीतने के बाद सबसे पहले तो हम उन सारे लोगों का धन्यवाद करेंगे जिन्होंने हमें हिम्मत दी है, सपोर्ट दिया है और आगे बढ़ने की ताकत दी है। और उसके बाद जैसे कि मैंने कहा, हम इक्कीस जन दिन रात एक करके बस विकास की तरफ ही आगे बढ़ेंगे।
आपकी टीम में कौन?
हमारी टीम में बहुत सारे अ, सर्वश्रेष्ठ लोग हमने इकट्ठा किए हैं, बहुत सारे इंजीनियर्स हैं, बहुत सारे एम बी ए है, बहुत सारे क्रिकेट के एक्सपर्ट्स हैं, बहुत सारे बिजनेसमैन हैं, बहुत सारे सोशल वर्कर्स हैं। तो ऐसा नहीं है कि हमारी टीम में कमजोरी है, हम एक सक्षम टीम है।
आपका नाम क्या है?
मेरा नाम राशि झुनझुनवाला है।
पहले प्रायोरिटी क्या है आपकी जीतने की?
मेरी प्रायोरिटी सबसे पहले क्रिकेट के लिए है, कुछ आगे करने के लिए और विमेन एम्पावरमेंट के लिए।
क्या कहोगे, जीतने के बाद किस तरह का इंटरनेशनल खिलाड़ी सूरत से जाएंगे?
जीतने के बाद सबसे पहले निष्पक्ष हो सब चीजें, जिन मेरिट पे सबको मिले और सब आगे बढ़े और हम I P L matches कर सके, वैसा देखेंगे।
आज तक सूरत में आप देख रहे हैं कि इंटरनेशनल खिलाड़ी को खेला नहीं, कोई टीम नहीं आई।
सर, कोशिश कोशिश यही रहेगी कि सब चीज अच्छे से हो और क्रिकेट पे ही फोकस रखा जाए और भी स्पोर्ट्स लाने की चेष्टा रहेगी।
जैसे कि I P L जैसी मैच बीच में आ रही थी, टी एल।
अभी कोई खिलाड़ी आने के लिए तैयार?
सर, यही तो कोशिश है कि और हम अपॉर्चुनिटीज डेवलप कर सके, बच्चों को प्रोग्रेस मिले और क्रिकेट निष्पक्ष।
आपका नाम क्या है?
विनय अग्रवाल।
क्या कहोगे?
ये इलेक्शन जो हो रहा है, जैसा कि कहा, ये सत्य का, न्याय का और विकास का इलेक्शन है। ये एक नई पैनल बनाई है ईशा कॉन्ट्रैक्टर के अंदर। ये नई टीम है, नई ऊर्जा है और ये टीम में हर टाइप के लोग हैं जो बिजनेस से, सोशल वर्कर है, इंजीनियर्स है, एल एल बी है। तो सबका एक ही सपना है कि हेमंत भाई, स्वर्गीय हेमंत भाई कॉन्ट्रैक्टर का जो अधूरा सपना है उसको आगे लेके जाएं और जो भी हमारे मेंबर्स हैं उनकी बात सुन के, उनकी बातों को महत्वता देके हम उसको कैसे आगे बढ़ा सकते हैं, उसी के ऊपर हम काम करेंगे।